હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દીશો? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ સાથે. તો જો આજ લગ્નમાં જવાનું છે, સવાર સવારમાં નાઈ નાખ્યા છીએ ને હવે લગ્નમાં જવાનું છે. ને ક્યાં ક્યાં લગ્નમાં જઈ કે નક્કી નહીં, કેમ કે ઘણી ઠેકાણે છે આજ, જમણવાર છે અને જાનું પણ છે આજ. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને તમને બધું દેખાડીશ. ફેમિલી નીકળી ગયા છીએ હવે લોંગડી જવા, કેમ કે લોંગડી આજે હાલ છે જવાની. હવે જાય છીએ. તો 14 ગાડીયા છીએ એટલે અવાજ આવતો નહીં હોય, ધીમે ધીમે જાય છીએ. આ રોડ છે અત્યારે. ફેમિલી જો લોંગડી તો પોગી ગયા છીએ ને જાને પણ પોગી ગઈ છે, કેમ કે ડીજે નહીં એટલે બહુ વાર નહીં લાગે, સાયકામાં પતી જાય. પછી બધા માંડવે વળાવી દઈ, પછી જમીન આવી જાઉં. તમે બ્લોગમાં રહેજો continue.
Searching for greatness in a sea of the dying and shameless. A sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it. And I don't think I'll be fine if I don't break my limitations. Don't try to stop me, I exist to write my own story. Searching for greatness in a sea of the dying and shameless. A sea of the
family વરરાજાને માંડવે વળાવી દીધા છે ને હવે ભૂખ લાગી ગઈ તો જમવા આવ્યા છીએ. ને અત્યારે જમવા આવ્યો પણ ફૂલ ગળદી છે. હવે જમવા કેમ જવું જોવો તમે, અત્યારે ગળદી છે ફૂલ, ભૂખ લાગી ગઈ છે ઘરની, કેમ કે ડીજે નહોતું એટલે થોડુંક વહેલા પતી ગયું, નકર ડીજે હોય તો 2 વાગી જાય, 1-2 વાગી જાય, કેમ કે ડીજે ન હોય એટલે વહેલા પતી જાય. અત્યારે પતી ગયું છે અને હવે અમે જમવા જઈ, પણ શું કહેવાય ગળદી છે એટલે કેમ એટલે વારો તો આવી ગયો છે. હવે અહીંયા છે ડીશ લઈ લઈએ આગળ થોડી વારમાં, પછી જમી લઈએ. વારો તો આવી ગયો છે, બહુ વાર ન લાગી કેમ કે ગળદી હતી, પણ બે કાઉન્ટર છે એટલે વાંધો નહીં આવ્યો.
ડીશ લેવી કે તારે કે લઈ લેવું?
હા, ડીશ મારે લેવાની, હું લઈ લઈ.
તારે ઉતારવાનું તો લઈ લેવે.
ના ના, અને જો હવે જમવાનું ચાલુ કરી દઈએ ધીમે ધીમે, કેમ કે ભૂખ લાગી ક્યારની, એટલે હવે જમી લઈએ. અમારા વિપુલભાઈ જમે છે. અને જમવામાં જો કંઈક આવું છે, શાક, દાળ, રોટલી, પાપડ, સંભારો અને ગાંઠિયા બધું છે. હવે જમી લઈ એટલે હવે પાછા ઘર બાજુ નીકળી, કેમ કે હજી માળો એક જગ્યાએ બકાડવાનું છે ને આ ખાલી હાથ ગણું કરવાનું, કેમ કે જમવાનું નથી. જમી તો અમે અહીંયા લીધું છે. હવે હાથ ગણું કરીને પાછા વ્યા જાવ ઘેરે. તો ફેમિલી માળો ભોગી ગયા છીએ ને અત્યારે હાથ ગણું કરીને પછી પાછા જાય ઘર બાજુ. તો તમે બ્લોગમાં રહેજો. હાથ ગણું કરી નાખીએ. ને માળો તો મારા ફૂઈને ગોતવો તો ફેમિલી જો માળો હાથ ગણું કરવાનું હતું તો કરી નાખ્યું છે અને હવે પાછા નીકળી ઘર બાજુ. તમે બ્લોગમાં રહેજો. હવે ધીમે ધીમે જઈ ઘેરે. તો ફેમિલી ઘરે પહોંચી ગયો ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, કેમ કે લોંગડી ગયેલા હતા જાનમાં, જમીન ઘડીક વી આવ્યા. અને ખાસ કરીને કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે અમારો વ્લોગ કેવો લાગ્યો. તો આવજો, બાય બાય, ટાટા.